જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાસ સુધી જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં આપણે પિતૃ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ, દાન પુણ્ય આદિ વગેરે કરીએ છીએ. આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણની સોળ અધ્યાયની કથા, જેમાં આપણે રોજ એક અધ્યાયનું શ્રવણ કરીશું, જે સાંભળવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે. તો શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ અવશ્ય વાંચવું અને સાંભળવું જોઈએ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય પંદરમો, સુકૃતિ જન જન્માચરણ નિરૂપણ વર્ણન. ગરુડજીએ પૂછ્યું કે હે દયાનિધિ શ્રીહરિ, ધર્માત્માઓ સ્વર્ગ સુખ ભોગવ્યા બાદ શેષ રહેલા પુણ્ય યોગના બળે પુનઃ ઉત્તમ કુળમાં જન્મ ધારણ કરે છે એ સઘળું આપે મને જણાવ્યું, પણ તેમની ઉત્પત્તિ તેમની માતાના જઠરમાં કેવી રીતે થાય છે તે સઘળું હવે મને જણાવો. જો પુણ્યશાળી આત્માને મનુષ્ય દેહ મળે તો તે પોતાના મનમાં કઈ જાતના વિચારો કરે છે, આ સર્વ વૃતાંત આપ મને જણાવો. ભગવાન શ્રી હરિએ કહ્યું કે હે ગરુડ, તમે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, તે હું તમને વિસ્તારથી સમજાવું છું. આ પરમ ગોપનીય વિષય છે, જેને જાણવા માત્રથી સર્વ જ્ઞાન પ્રાપ્ત થાય છે. હે ગરુડ, શરીરનું વાસ્તવિક સ્વરૂપ જણાવું છું, જે સકલ ગુણોથી સંપન્ન અને યોગીઓને ધારણ કરવા યોગ્ય છે. યોગીઓ શરીરમાં જ પરમેશ્વર છે એવી ધારણા કરી શરીરમાં રહેલા ષટ ચક્રોનું ચિંતન કરીને બ્રહ્મારંધમાં ચિદાનંદ રૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે એને સાંભળો. જે રીતે પુણ્યવાન મનુષ્ય ઉત્તમ, પવિત્ર તથા ધનવાન કુળમાં જન્મ લે છે ત્યારે એના માતા પિતાએ પાળવાના નિયમો જણાવું છું. ઋતુકાળમાં પોતાની નારીનો ચાર દિવસ ત્યાગ કરીને જ્યાં સુધી શરીરમાં પાપ રહે છે ત્યાં સુધી પોતાની સ્ત્રીનું મોં ન જોવું જોઈએ. એ નારી કપડા સાથે સ્નાન કરે ત્યારે ચોથા દિવસે શુદ્ધ બને છે. સાત દિવસ પછી પિતૃઓને દેવતાઓને પૂજવા યોગ્ય બને છે. સાત દિવસમાં જો ગર્ભધારણ થાય તો મલિનાશય પુત્રી હોય છે. એમાં આઠમા દિવસે ગર્ભધારણ થાય તો મોટા ભાગે પુત્ર જ હોય છે. સમ એટલે કે બેકી રાત્રિઓમાં ગર્ભધાન થવામાં પણ પુત્ર જ હોય છે અને વિષમ રાત્રિઓમાં એકી કન્યા પેદા થાય છે. તેથી પહેલા સાત દિવસ છોડી યુગ્મ રાત્રિમાં સ્ત્રી ગમન કરવું. ઋતુના પ્રારંભથી સોળ રાત્રિઓ સુધીમાં ગર્ભધારણ કરવાનો સમય છે. તેમાં ચૌદમી રાત્રિએ ગર્ભધારણ થાય તો ધર્માત્મા, ગુણવાન તથા ભાગ્યશાળી પુત્ર જ જન્મે છે. આ પ્રકારની ચૌદમી રાત્રિ પ્રાકૃત સાધારણ જીવોને મળતી નથી. પાંચમા દિવસે સ્ત્રીઓને મધુર ભોજન કરાવવું અને કડવા, ખારા, તીખા, ઉષ્ણ ભોજનથી એને દૂર રાખવી. આથી અતિ ઉત્તમ સંતતિ પેદા થાય છે. સ્ત્રીઓનું ગર્ભાશય એક ખેતર છે અને બીજ અમૃત સમાન છે. સ્વામી પુરુષોએ ક્ષેત્રમાં બીજ વાવીને સારું ફળ મેળવવું જોઈએ.
પાન ખાઈને ફૂલ તથા ચંદનને ધારણ કરીને તથા સ્વચ્છ વસ્ત્રો પહેરીને મનુષ્ય મનમાં ધર્મનું ચિંતન કરતા ઉત્તમ શયા પર સૂઈને વીર્યપતન સમયે પુરુષના મનમાં જેવું ચિંતન હોય છે એવા સ્વભાવનો જીવ માતાની કુખમાં પ્રવેશે છે. બીજ સ્વરૂપ ચૈતન્ય સદા વીર્યમાં રહેતું હોય છે. જે વખતે કામ, ચિત્ત અને શુક્ર જ્યારે તન્મય થાય છે ત્યારે ગર્ભરૂપ મનુષ્ય સ્ત્રીના ગર્ભાશયમાં પડે છે. શુક્ર તથા રુધિરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં શાસ્ત્રોમાં કહેલી ગર્ભની ઉત્તમ ક્રિયાઓ કરવાથી પરમ આનંદ આપનાર તથા પુણ્યવાન પુત્ર થાય છે. એ પુણ્યાત્માના ગ્રહો ઉગ્ર સ્થાને હોય ત્યારે તેનો જન્મ થાય છે. એના જન્મકાળે બ્રાહ્મણો અતિ દાન મેળવે છે. વિદ્યા તથા નિયમથી સંપન્ન આ પુત્ર પિતાના ઘરમાં ધીરે ધીરે મોટો થાય છે અને સજ્જનોના સંગથી પૂર્વજન્મના કરેલા તીર્થયાત્રાના તથા તપ ફળનો ઉદય થતા યુવાવસ્થામાં દિવ્ય સ્ત્રીને ભોગવવા વાળો મહાદાની અને ધનવાન થાય છે. ત્યારબાદ તે આત્મા અને અનાત્મા બાબતે ઊંડું ચિંતન કરે છે. પછી શાસ્ત્રો જાણીને બ્રહ્મચિંતન કરે છે. આત્મા પરમાત્માનો સંબંધ જ્ઞાન માટે પરસ્પર સંબંધ કરવાવાળા બ્રહ્મ, પૃથ્વી, સઘળા અનાત્મ વર્ગ પંચભૂતોના ગુણો હું તમને જણાવું છું. પૃથ્વી, જળ, અગ્નિ, પવન અને આકાશ આ પાંચ સ્થૂળ ભૂતો છે, જે એક થવાથી પિંડ બને છે. તેને પંચભૌતિક શરીર કહે છે. હે ગરુડ, ચામડી, હાડકા, નાડી, કેશ અને આ માંસ આ પાંચ ગુણો ભૂમિ દ્વારા બન્યા છે. લાળ, મૂત્ર, વીર્ય, મજ્જા અને આ પાંચ ગુણો જળથી બન્યા છે. હવે તેજના ગુણો સાંભળો. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા અને ક્રાંતિ. હે ગરુડ, આ પાંચ તેજના ગુણો છે એવું મોટા યોગેશ્વરોએ જણાવ્યું છે. દોડવું, કૂદવું, ચાલવું, ફેલાવવું અને ચેષ્ટા કરવી આ પાંચ ગુણ વાયુના છે. શબ્દ, ચિંતા, શૂન્યતા, મોહ અને શંકા આ પાંચ ગુણ આકાશના છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આચાર અંતઃકરણના ધર્મ છે. અંતઃકરણના પૂર્વજન્મના કર્મોના સંસ્કારથી યુક્ત છે. કાન, ચામડી, આંખ, જીભ અને નાક આ જ્ઞાનેન્દ્રિયો છે. વાક, પાણી, પાદ, ગુદા, લિંગ એ કર્મેન્દ્રિય છે. દિશાઓ, વાયુઓ, સૂર્ય, પ્રચેતા, અશ્વિની કુમાર, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર અને મિત્ર આ જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિયોના અધિષ્ઠાતા દેવો છે. ઈંડા, પિંગલા, સુષુપ્તા, ગાંધારી, ગજજીહ્વા, યુષા, યશસ્વિની, અલંબુષા, કુહુ અને શંખીની આ મુખ્ય દસ નાડીઓ છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન એવા પાંચ પ્રાણવાયુ છે અને નાગ, કર્મ, રૂકલ, દેવદત્ત અને ધનંજય એ તેમની સંજ્ઞાઓ છે. હૃદયમાં પ્રાણ, ગુદામાં અપાન, નાભીમાં સમાન, કંઠમાં ઉદાન અને વ્યાન આખા શરીરમાં રહે છે. જે સ્થાનેથી ઉડકાર આવે છે તેને કૃમવ્યુ, ભૂખ લાગે તેને કુકલ વાયુ, બગાસું આવે તેને દેવદત્ત વાયુ કહે છે. જ્યારે સમગ્ર શરીરમાં રહેલો ધનંજય વાયુ મર્યા પછી પણ શરીરનો ત્યાગ કરતો નથી.
કોળિયા દ્વારા ખાધેલું અનાજ સૌ શરીર ધારકોને પુષ્ટિ આપે છે. વ્યાન વાયુ અને રસને સૌ નાડીમાં પહોંચાડે છે. ભોજન થયેલો આહાર વાયુ દ્વારા બે ભાગમાં વહેંચાય છે. ગુદામાં પ્રવેશ કરી અપાયેલું અન્ન અને જળને અલગ કરે છે. અગ્નિ ઉપર જળ કરીશ અને જળ ઉપર અન્ન કરીને પ્રાણ ખુદ અગ્નિને નીચે રહીને ધકે છે. વાયુથી મળેલા ગરમી દ્વારા શરીરનો અગ્નિ રસને અને મળને અલગ અલગ કરે છે. પછી વ્યાન રૂપી વાયુ રસને નીચે કરે છે અને અલગ કરેલો મળ બાર દ્વારોથી બહાર નીકળે છે. કાન, નાક, આંખ, જીભ, દાંત, નાભી, નખ, ગુદા, લિંગ, શીરા, શરીર અને કેશ અંતે મળ દ્વાર કહે છે. જેમ મનુષ્ય સૂર્યનો પ્રકાશ થતા પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે, તેમ સૌ વાયુ આ પ્રકારે પોતપોતાના કાર્યમાં પ્રવૃત્ત રહે છે. હે ગરુડ, નરદેહના બે સ્વરૂપ છે, એક વ્યવહારિક કાર્ય કરનાર અને બીજું પરમાર્થિક કાર્ય કરનારું. વ્યવહારિક શરીરના સાડા ત્રણ કરોડ રોમ એટલે કે રૂવાડા છે, સાત લાખ વાળ છે અને વીસ નખ છે, હજાર તોલા માંસ છે અને સો તોલા લોહી છે, મેદ દસ તોલા છે, સિત્તેર તોલા ચામડી છે, બાર તોલા મજ્જા છે, ત્રણ તોલા મહારક્ત છે, શુક્ર વીર્ય બે પાસેર છે, શોણિત એક પાસેર છે. સ્ત્રીના માસિક સંબંધે શરીરમાં હાડકાઓ છે. શરીરમાં નાની મોટી નાડીઓની સંખ્યા કરોડોમાં રહી છે. પચાસ તોલા પિત્ત છે અને પચીસ તોલા કફ છે. સદાય પેદા થનારી વિષ્ઠા, મળ અને પેશાબનું કોઈ નિયમિત પરિણામ નથી. આ ગુણો અને સામગ્રીથી યુક્ત આપણું આ શરીર વ્યવહારિક કહેવાય છે. ભવનો, પર્વત, દ્વીપ, સાગર, આદિત્ય વગેરે ગ્રહ પરમાર્થિક છે, શરીરમાં રહેલા છે. એ સૂક્ષ્મ શરીરમાં છ ચક્રો હોય છે. સકળ ગુણયુક્ત બ્રહ્માંડ પણ શરીરમાં જ વાસ કરે છે. આ બધા ગુણ યોગીઓના આશ્રયભૂત છે. જેની ભાવના કરીને જીવ વિરાટ રૂપને મેળવે છે તે વિરાટ રૂપ હું તમને કહું છું. પગની નીચે તલ નામનું પાતાળ જાણવું અને પગ ઉપર વિતલ જાણવું, ઘૂંટણમાં સુતલ જાણવું, જાંઘુમાં મહાતલ જાણવું અને ગૃહ્ય દેશમાં રસાતલ જાણવું અને કટીમાં પાતાળ જાણવું. આ સાત લોક કહેવાય છે. નાભીમાં ભૂલોક, એના ઉપર ભૂલોક, હૈયામાં સ્વર્ગલોક અને કંઠમાં મહાલોક જાણવું, મુખમાં જનલોક, કપાળમાં તપલોક અને બ્રહ્મરંધમાં સત્યલોક તથા ચૌદ ભુવનો જાણવા. આ ચૌદ ભુવન શરીરમાં છે. હૃદયમાંના ત્રિકોણમાં મેરુ છે, તેની નીચેના મંદારચલ પર્વત અને દક્ષિણ કોણમાં કૈલાસ અને વામ વાયવ્ય કોણમાં હિમાલય જાણવો. તેની ઉર્ધ્વ રેખામાં ઉપર નિષધ પર્વત, દક્ષિણ રેખામાં ગંધરામાદન અને વામ રેખામાં રમણાચલ, એમ આ કુલ સાત પર્વત જાણવા. હાડકાના સ્થાનમાં જંબુદ્વીપ, મજાના સ્થાનમાં શાકદ્વીપ, માંસમાં કુરાદ્વીપ અને શિરાઓમાં કોંચદ્વીપ જાણવા. ત્વચામાં શાલ્કલી દ્વીપ અને રોમ સમૂહમાં ગોમેદ દ્વીપ અને પુષ્કર દ્વીપને નખમાં જાણવો.
બિંદુ ચક્ર પર સૂર્ય વાસ કરે છે. નેત્ર રંધે મંગલ વાસ કરે છે. બ્રહ્મરંધ ચંદ્ર વાસ કરે છે. હૃદયમાં બુધ વાસ કરે છે. નાભી પ્રદેશ મહેના મણિપૂર્વક નામના ચક્ર ઉપર બૃહસ્પતિને જાણવા. વીર્યને વિશે શુક્ર જાણવા. નાભી સ્થાને શનિ વાસ કરે છે. મુખ પ્રદેશમાં રાહુ વાસ કરે છે. વાયુના સ્થાન વિશે કેતુ વાસ કરે છે. એ રીતે સકલ ગ્રહ મંડળ શરીરમાં જાણવું અને એ રીતે સઘળા શરીરને આત્મ સ્વરૂપથી ચિંતવવું. પ્રાતઃકાળે નિરંતર પદ્માસન ઉપર બેસીને ષટ ચક્રોનું ચિંતન આ જપમાં જાણવું. વિશુદ્ધ ચક્ર અ ખા ઈ ઈ ઉ ઋ ઋ લ એ ઐ ઓ ઔ અખંડ એમ સોળ અક્ષરો વાળું, સોળ પાંખડીઓ વાળું છે. તેનું તેજ ચંદ્ર સમાન સ્વચ્છ છે. એના પર બે પાંખડીઓ વાળું એક કમળ છે. તેનું તેજ આરક્ત અને હંસ એવા બે અક્ષરોથી યુક્ત છે. તેની ઉપર સહસ્ત્ર કલાત્મક એક કમળ છે. એ કમળમાં સત્ય, આનંદમય, શાશ્વત એવું શિવરૂપ તેજ છે. એ સકળ ચક્રોમાં ગણેશ, બ્રહ્મદેવ, જીવ, શિવ, ગુરુ તથા બ્રહ્મદેવનું અનુક્રમે ચિંતન કરવું. પ્રત્યેક દિવસે શ્વાસોશ્વાસની આવૃત્તિ એકવીસ હજાર ને છસો વાર થાય છે એવું જ્ઞાની પુરુષોએ કહેલું છે. શ્વાસ હકાર વર્ણ રૂપે બહાર નીકળે છે અને સકાર વર્ણ રૂપે શરીરમાં પાછો પ્રવેશ કરે છે. એ પ્રકારના શ્વાસ વ્યાયામથી જીવ હંસો હંસ એ મંત્રનો જપ કરે છે. એ રીતના એક દિવસના જપના પેટે ગણપતિના છસો, બ્રહ્માજીને છ હજાર, વિષ્ણુના છ હજાર તથા શિવને પણ છ હજાર ને એક હજાર જીવને, એક હજાર ગુરુને તથા એક હજાર ચૈતન્ય રૂપ આત્માને સમર્પિત કરવા. આ પ્રકારે જપ કરવા. સંત સંપ્રદાયના અરણાદિક મુનીશ્વરો ચક્રોમાં સ્થિત બ્રહ્માના જ્યોતિરૂપનું ચિંતન કરે છે. શુક્રાદિ ઋષિઓ પણ પોતપોતાના શિષ્યોને એવા પ્રકારનો ઉપદેશ કરે છે. માટે વિદ્વાનોની પ્રવૃત્તિ જાણીને પરબ્રહ્મનું સદા ધ્યાન કરવું. પ્રથમ ભગવાનની માનસ પૂજા કરવી, પછી એકાગ્ર અંતઃકરણથી ગુરુ પ્રદેશ પૂર્વક અજપા ગાયત્રી મંત્રનો જાપ કરવો. પછી હજાર પાંખડીવાળા બ્રહ્મરંધને લગતા અધોમુખ કમળમાં હંસ શબ્દ વાચ્ય શ્રી ગુરુનું આ પ્રમાણે ધ્યાન કરવું. જે ગુરુએ પોતાનો અભય આપનારો હાથ ઊંચો કર્યો છે અને એમના ચરણને લગતા અમૃત ધારાથી આપણો દેહ શુદ્ધ થયો છે, એ પ્રમાણે ધ્યાન કર્યા પછી એમની પંચોપચાર વડે માનસ પૂજા કરીને તેમને નમસ્કાર કરવા. પછી આરોહ અને અવરોહ એવા ષટ ચક્રમાં સંસાર કરનારી કુંડલીનું ધ્યાન કરવું. પછી સુષુમ્ના નામના તેજનું ધ્યાન કરવું, જેનાથી વિષ્ણુનું પરમ પદ પ્રાપ્ત થાય છે. પછી બ્રહ્મ મુહૂર્તમાં સ્વયં દેદીપ્યવાન સનાતન સત ચિત્ત અને આનંદવાળા સ્વરૂપનું ધ્યાન કરવું, જેનું હું સદાય ચિંતન કરું છું.
આ રીતના સકલ કૃત્ય ગુરુના ઉપદેશથી કરીને પોતાનું મન નિશ્ચલ કરવું. કેવળ આપણી જ કલ્પનાથી એ કામ કરવું નહીં. કરે તો થકી ફરીથી સંસાર જ પ્રાપ્ત થવાનો, મોક્ષ નહીં. એ રીતે પ્રથમ માનસ પૂજા કરીને પછી ઉપરથી બિરાજમાન હરિ તથા શિવની પ્રતિમાઓનું સ્નાન, સંધ્યા પૂજન કરવું. દેહાભિમાની મનુષ્યે અંતર્મુખ વૃત્તિ ઉત્પન્ન થતી નથી, માટે તેણે અતિ સુલભ તથા મોક્ષ આપનારી મારી જ ભક્તિ કરવી. તપ તથા યોગ વગેરે મોક્ષ આપનારો માર્ગ અનંત છે, છતાં પણ સંસારીજનોને મારી ભક્તિનો માર્ગ અતિ સુલભ છે. સર્વજ્ઞ બ્રહ્માદિ દેવોએ પણ વેદશાસ્ત્રનો વિચાર કરીને ઈશ્વરને વારંવાર ઉપરનો ભક્તિ માર્ગ બતાવેલો છે. યજ્ઞાદિ ધર્મ ઉત્તમ છે, તો પણ કેવળ અંતઃકરણ તે જ પવિત્ર કરનારો છે અને મારી ભક્તિનો ફળરૂપ છે કે જે સિદ્ધ થાય છે, એટલે પ્રાણી કોઈ પણ પ્રકારનો કલેશ પામે નહીં. એ રીતનું આચરણ જે પુણ્યવાન માણસ કરે છે તે યોગબલ તથા મારી ભક્તિથી સનાતન મોક્ષ પદને પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોધારે સુકૃતિ જન જન્માચરણ નિરૂપણ નામનો પંદરમો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.